ગ્રેટ ઓગ એક સમયે ઉત્તર એટલાન્ટિક મહાસાગરમાં એક ઠંડુ ટેક્ટોનિક ઉચ્ચ પ્રદેશ હતું અને બરફના એરિયામાં એક અલગ પ્રકારના પક્ષી જોવા મળતા હતા. આ પક્ષી ના તો ઉડી શકતું હતું, ના તો જમીન પર દોડી શકતું હતું, પણ જ્યારે આ પાણીમાં જતું હતું ત્યારે વીજળીના જેમ તરતું અને ઊંડા સુધી જતું. આને લોકો ગ્રેટ ઓગ કહેતા હતા. દેખાવે પેંગ્વિન જેવું લાગતું હતું, પણ પેંગ્વિનથી મોટું અને મજબૂત હતું. એની ઊંચાઈ લગભગ 3 ફૂટ જેટલી હતી અને શરીર પર કાળા અને સફેદ રંગનું સંગમ એને વધુ સુંદર બનાવતું હતું. થોડું વિચારીને જુઓ, તમે બરફના સમુદ્રમાં ફરવા ગયા હોય અને એકદમ તમને કરોડોની સંખ્યામાં આ પક્ષી પાણીની અંદર બરફમાં કૂદતા જોવા મળે છે. એમનો અવાજ અને એમની હરકત અને એમનું બેખોફ હોવું સમુદ્રને જીવિત કરી નાખતું હતું. ગ્રેટ ઓક માણસથી ડરતા ન હતા. તે પોતાના ઈંડા ખુલ્લા પથ્થર ઉપર મૂકતા હતા અને તેની આજુબાજુ ફરતા હતા. પણ આજ એની માસુમિયત એના માટે જીવલેણ સાબિત થઈ. ઈસવીસન 16થી 17 સુધીમાં યુરોપ અને અમેરિકા જ્યારે તેમણે ગ્રેટ ઓકને જોયા ત્યારે એમનામાં માણસોને બે વસ્તુ દેખાઈ, ખોરાક અને વ્યવસાયની તક. આ પક્ષીનું માંસ ખૂબ જ મૂલ્યવાન હતું અને એનું તેલ નાવમાં બર્તન તરીકે કામ કરતું હતું અને એના પીછાની ખૂબ જ માંગ હતી, જેનો મતલબ ગોદડા અને કપડાં બનાવવામાં થતો હતો. ધીમે ધીમે એને લોકો પકડીને મારવા લાગ્યા, કેમ કે ગ્રેટ ઓક ઉડી શકતું ન હતું, એટલા માટે એને પકડવું ખૂબ સહેલું હતું. લોકો હજારોની સંખ્યામાં એને મારી નાખતા. કેટલીક જગ્યાએ નાવના લંગર નાખીને તેને વિનાશ કરી નાખ્યું. એટલું જ નહીં પણ તેના ઈંડાને પણ છીનવી લીધા. એક એક ઈંડું કેટલાક પરિવારનું પેટ ભરી શકતું હતું. પરિણામ સ્વરૂપે ગ્રેટ ઓક ધીમે ધીમે તેની પ્રજાતિ ઘટવા લાગી અને સાથે દુઃખદ અને રહસ્યમય ઘટના 1844માં બની. આઇસલેન્ડના પાસે એક નાના ટાપુ પર છેલ્લી વાર ગ્રેટ ઓકને જોવામાં આવ્યા હતા. એમ કહેવાય છે કે કેટલાક શિકારીઓ એમને પકડીને લઈ ગયા અને તેમનું એક ઈંડું તોડી નાખવામાં આવ્યું. એ સમય પછી આ પક્ષી ધરતી પરથી હંમેશા માટે ગાયબ થઈ ગયું. વિચારો, એક પ્રજાતિ સમુદ્રમાં લાખો વર્ષ સુધી જીવતી હતી, તે માણસની લાલચાઈનો શિકાર બની ગઈ. થોડા જ ઈસવીસનમાં એ ખતમ થઈ ગઈ. પણ ગ્રેટ ઓકના ગાયબ થયા પછી પણ તેઓની રહસ્યમય વાર્તાઓનો અંત નથી થતો. કેટલાક નાવિકોએ કહ્યું છે કે ઈસવીસન 19ના અંતમાં સમુદ્રમાં તરતા જોયા છે. આજે પણ કેટલાક સમુદ્રની કથાઓમાં આનું વર્ણન કરવામાં આવે છે. કેટલાક બરફના ટાપુમાં આમની કોઈ નાની વસ્તી બચેલી હશે, પણ કોઈ સાચા પુરાવા બહાર નથી આવ્યા. આજે પણ તેના હાડકા અને ઈંડાના અવશેષો આ વાતનો પુરાવો છે કે ક્યારેક ધરતી પર અદ્ભુત જીવો રહેતા હતા. મેગાલોડન, આ શબ્દ સાંભળતાની સાથે જ આપણા મનમાં લહેરની ગડગડાટ અને અજાણ્યા ઊંડાણોની છબીઓ દેખાય છે. પણ આ ઊંડાણોમાં ક્યારેક એક રાક્ષસ તરતો હતો, જેની સામે આજના મહાન સફેદ શાર્ક પણ નાની લાગતી હતી. તેનું નામ મેઘા હતું. સમુદ્રનો સૌથી મોટો અને ડરામણો શિકારી. મેઘાનું નામ સાંભળતાની સાથે દિમાગમાં ભયજનક છબી બની જતી હતી. આ શાર્ક ધરતી પર લગભગ 2 કરોડ વર્ષ પહેલા હતી અને લગભગ 26 લાખ વર્ષ પહેલા એકદમ ગાયબ થઈ ગઈ. વૈજ્ઞાનિકોનું માનવું છે કે અત્યાર સુધીની સૌથી મોટી શાર્ક આ હતી. તેની લંબાઈ 60 ફૂટ એટલે કે 18 મીટર જેટલી હતી. આ વિચારવું જ ભયાનક હતું કે આટલી મોટી શાર્ક દેખાતી કેવી હશે. એના જબડા એટલા મોટા હતા કે એક નાની ફોર વ્હીલ આરામથી સમાઈ શકતી હતી. તેના દાંત માણસના હાથ બરાબર આજે પણ સમુદ્રની રેતીમાં અવશેષોના રૂપમાં જોવા મળે છે. મેઘા શાર્કનો શિકાર કરવાની પદ્ધતિઓ પણ રહસ્યમય અને ખતરનાક છે. આ મોટી મોટી વેલ મછલીઓનો પણ શિકાર કરતી હતી. પોતાના વિશાળ અને મોટા જબડાથી પોતાના શિકારને પલભરમાં ફાડી નાખતી હતી. કલ્પના કરો કે વેલ જેવી મોટી અને વિશાળ માછલી આના સામે નાની લાગતી હતી. સવાલ એ છે કે આટલી મોટી શાર્ક એકદમ ગાયબ કેવી રીતે થઈ ગઈ? વૈજ્ઞાનિકો પાસે આના કેટલાક કારણો છે. કહેવામાં આવે છે કે જલવાયુ પરિવર્તન અને બર્ફીલા યુગની શરૂઆતમાં સમુદ્રનું તાપમાન બદલી નાખ્યું હતું, એટલે કે એનો શિકાર મોટી માછલીઓ અને વેલ ઓછી થવા લાગી. ધીમે ધીમે ખાવાની કમી થવા લાગી અને મેઘાની સંખ્યા ઘટવા લાગી. છેલ્લે એ પૃથ્વી પરથી વિનાશ પામી ગઈ. પણ અહીંયાથી શરૂ થાય છે સાચું રહસ્ય. કેટલાક લોકો માને છે કે મેઘા બધી રીતે વિનાશ નથી થઈ. આજે પણ ક્યારેક ક્યારેક સમુદ્રમાં આવા વિશાળ અને મોટા પડછાયા જોવા મળે છે જેની ઓળખાણ નહીં થઈ શકતી. નાવિકોએ અને માછીમારોએ કેટલી વાર દાવો કર્યો છે કે તેમણે એટલી મોટી માછલી જોઈ છે આધુનિક શાર્કથી મોટી અને વિશાળ હતી. 2013માં જાપાનની પાસે વૈજ્ઞાનિકોએ એક ઊંડા પાણીમાં લાગેલા કેમેરાથી એક એવી પડછાઈ જોઈ કે સામાન્ય શાર્કના આકારથી ઘણી બધી વિશાળ અને મોટી હતી. યુટ્યુબ અને ઇન્ટરનેટ પર તમને મેઘાના કેટલાક વિડીયો અને ફોટા વાયરલ થયા છે. જોકે આમાંથી વિડીયો અને ફોટા નકલી જાહેર કરવામાં આવ્યા છે. આ શક હજુ પણ લોકોના મનમાં રહે છે કે પૃથ્વીના ઊંડાણમાં આજે પણ મેઘા જીવિત તો નથી ને? વિચારો, આપણા મહાસાગરનો 80% ભાગ આજે પણ અંજાણ્યું છે. જાણે કે સમુદ્રની અંદર શું છુપાયેલું છે. નંબર 4, ક્વાંગા હકીકતમાં એક ઝીબ્રાની જેમ પ્રજાતિ હતી, પણ તેનો રંગ અને પેટર્ન અનોખી હતી. એને આસાનીથી ઓળખાઈ શકતું ન હતું. તેના પટ્ટા માત્ર ગરદનથી લઈને અડધા શરીર સુધી જ હતા અને પાછળનો ભાગ પટ્ટા વગરનો સામાન્ય હતો. આ જ કારણ હતું કે એને જોવાવાળા દરેક માણસ વિચારમાં પડી જતા હતા. આ ઝીબ્રા છે કે ઘોડો એ કોઈ નતું જાણી શકતું. ઈસવીસન 19મી સદીમાં જ્યારે યુરોપિયન નિવાસી આફ્રિકા પહોંચ્યા ત્યારે તેમણે ક્વાંગાને મોટા ઝુંડમાં જોયા. આ જીવ દક્ષિણ આફ્રિકાના ઘાસના મેદાનોમાં હજારોની સંખ્યામાં હતા, પરંતુ તેમની નિર્દોષતા અને માસુમિયત, માનવનો લોભ ફરી એકવાર તેમના માટે ઘાતક બન્યો. ખેડૂતોને લાગતું હતું કે ક્વાંગા તેમના પશુધન માટે ઘાસ અને પાણી માટે સ્પર્ધા કરી રહ્યા છે અને ક્યારેક ક્યારેક એમના પાકનું નુકસાન પણ કરે છે. તેથી તેમને હાનિકારક પ્રાણીઓ સમજીને તેઓનો શિકાર કરવાનું ચાલુ કરી દીધું. ધીમે ધીમે ક્વાંગાની સંખ્યા એટલી ઝડપથી ઘટવા લાગી કે વૈજ્ઞાનિકો પણ બીવી ગયા, પણ ત્યાં સુધીમાં ઘણું મોડું થઈ ગયું હતું. 1878માં છેલ્લી વાર જંગલી ક્વાંગાને જોવામાં આવ્યો હતો. 12 ઓગસ્ટ 1983.
એક પ્રાણી સંગ્રહાલયમાં છેલ્લી વાર છેલ્લા ક્વાંગાની મૃત્યુ થઈ હતી. એ સમય પછી આ પ્રજાતિ હંમેશા માટે ઇતિહાસ બની ગયું. ક્વાંગાની રહસ્યમય કથા અહીંયા પૂરી થતી નથી. કેટલાક આફ્રિકાના લોકોનું માનવું છે કે દૂર જંગલોમાં ઊંડા ખૂણામાં તેની નાની પ્રજાતિ છુપાયેલી છે.
કે
કેટલાક યાત્રીઓએ 20મી સદીમાં આને જોવાનો દાવો કર્યો છે.
20
ક્વાંગા જેવા દેખાય છે, પણ કોઈ મુખ્ય પુરાવા સામે આવ્યા નથી. આધુનિક વિજ્ઞાનને આ રહસ્યને જીવિત રાખ્યું છે. 1980ના દશકમાં વૈજ્ઞાનિકોએ ક્વાંગા પ્રોજેક્ટ નામનું અભિયાન શરૂ કર્યું હતું.
કોઈ
તેમણે ઝીબ્રાનો અભ્યાસ કર્યો. તેમાં ક્વાંગા જેવી પેટર્ન ધરાવતી પ્રજાતિ પસંદ કરવાનું શરૂ કર્યું, જેમાં કેટલીક પેઢીઓ પછી ઝીબ્રાનો જન્મ થયો, જે ક્વાંગા જેવા દેખાતા હતા.
પતિ
તેઓને રાવ ક્વાંગા કહેવામાં આવ્યા, પણ તે હકીકતમાં ક્વાંગા નથી. ક્વાંગા જેવી છબીઓ જરૂર આપતી હતી. વિચારો કે એવા જીવ જે માણસની ભૂલના કારણે ખતમ થઈ ગયા, વૈજ્ઞાનિકોના પ્રયોગથી પાછા આવવાની કોશિશ કરી રહ્યું છે. નંબર 5, મોવા બર્ડ. ન્યૂઝીલેન્ડના જંગલોમાં આજે પણ જાવ તો તમને બસ પક્ષીઓનો મીઠો અને મધુર અવાજ સાંભળવા મળશે. પણ સદીઓ પહેલા એ જ જંગલમાં ધરતી ધ્રુજી ઉઠી હતી, જ્યારે એક વિશાળ પક્ષીએ પગ મૂક્યો હતો. તેની હાઈટ એટલી વિશાળ હતી કે એ પક્ષી એક માણસ કરતા પણ મોટું લાગતું હતું. આ હતો મોવા બર્ડ. ધરતીના સૌથી મોટા અને ઉડવાવાળું પક્ષીઓમાંથી એક હતું. મોવા પક્ષી ઉડી ન શકતું, પણ તેનો આકાર અને તાકાત કોઈ પણ માણસને હેરાન કરી નાખતું હતું. મોવા બર્ડની લંબાઈ લગભગ 12 ફૂટ અને વજન 200 કિલા કરતા પણ વધારે હતું. આ પક્ષી ઘાસ, પાંદડા અને ફળ ખાતા. માનવામાં આવે છે કે ન્યૂઝીલેન્ડમાં આ પક્ષી જંગલોનો અને મેદાનોનો અસલી રાજા હતો. માણસોના પહેલા અહીંયાનો સૌથી મોટો શિકારી એક વિશાળ ઈગલ હતો, જેને હાસ્ટ ઈગલ કહેવાય છે, અને તેનો સૌથી મોટો શિકાર આજ મોવા બર્ડ હતું. 13મી સદીમાં ન્યૂઝીલેન્ડમાં માણસોએ પગ મૂક્યો પછી મોવા બર્ડની કિસ્મત બદલાઈ ગઈ. મૌરી જનજાતિ સૌથી પહેલા અહીંયા વસ્યા હતા. ત્યાર પછી મોવાનો શિકાર કરવાનો શરૂ કરી દીધું. એમના માટે આ વિશાળ પક્ષી ખાવા માટે સૌથી મોટું સંશોધન હતું. એક મોવા બર્ડની મૃત્યુ આખા આદિ જાતિને ખવડાવી શકતું હતું. એનાથી વધારે મુવાના હાડકા શસ્ત્ર અને ઘરેણા બનાવવામાં ઉપયોગ થતો હતો. ધીમે ધીમે મુવાની સંખ્યા ઘટવા લાગી. માણસોએ તેમનો શિકાર કરવાથી અને જંગલમાં આગ લાગવાથી આગના કારણે એમના રહેઠાણ ઓછા થવા લાગ્યા. માનવામાં આવે છે કે માણસો આવ્યા પછી 100 વર્ષની અંદર લગભગ 1400 ઈસવીસન સુધી મુવા બર્ડ હંમેશા માટે ગાયબ થઈ ગયા. પણ અસલ રહસ્ય આના પછી શરૂ થાય છે. કેટલાક યાત્રાળુએ દાવો કર્યો છે કે તેઓએ 18થી 19ની સદીમાં મોવા જેવા વિશાળ પક્ષીઓને જંગલમાં ફરતા જોયા હતા. કેટલીક માઓરી કથાઓમાં પણ તેનું વર્ણન થયું છે. મોવા આજે પણ કેટલીક ઊંડી ઝાડીઓમાં રહે છે. નંબર 6, યુનિકોર્ન. વિચાર કરો કે તમે ઘનઘોર જંગલમાં સુનસાન જગ્યા પર ચાલી રહ્યા છો. પવનમાં એક અલગ ઠંડક હોય અને વૃક્ષોમાંથી આવતા ચંદ્રના અજવાળા તમને રહસ્યમય અનુભવ કરાવે. અચાનક તમને અવાજ સંભળાય અને તમે ધ્યાનથી જુઓ, એક સફેદ ઘોડો પ્રગટ થાય. તેના કપાળ પર એક લાંબુ ચમકદાર સિંગ છે. તેની ચાલ જાણે એક ભવ્ય જીવ જેવી છે અને તેની આંખોમાં નિર્દોષતાની સાથે સાથે રહસ્યમયની ઊંડાઈ છુપાયેલી છે. આ જ છે યુનિકોર્ન, એક એવું જીવ કે તેનું અસ્તિત્વ આજે પણ ચર્ચા કરવામાં આવે છે. યુનિકોર્નની વાત દુનિયાની કેટલીક સભ્યતા અને સંસ્કૃતિઓમાં જોવા મળે છે. યુરોપની મધ્યયુગના કથાઓથી લઈને ભારત અને ચીનની પ્રાચીન વાર્તાઓ સુધી આ રહસ્યમય જીવ દરેક જગ્યાએ તેમની છબી છોડેલી છે. આને ક્યારેક જાદુઈ ઘોડાના રૂપે દેખવામાં આવે છે. તેના કપાળ પર એક શીંગ જોવા મળે છે. કહેવાય છે કે આ શીંગ સુંદરની સાથે સાથે ચમત્કારિક શક્તિઓથી ભરેલા હોતા હતા. માનવામાં આવતું હતું કે તે
ઝહેરને પણ નિષ્ક્રિય કરી શકતું હતું, બીમારીને પણ સારી કરી શકતું હતું. ઘણા ફિલોસોફરો અને પ્રાચીનીઓએ યુનિકોર્નને જોવાનો દાવો કર્યો હતો. પ્રાચીન ગ્રીક ઇતિહાસકાર હેરોડોટસ અને અરસ્તુ એમણે પણ તેમનું વર્ણન લખ્યું છે. ચીનમાં આને પવિત્ર જીવ કિનિલના નામે ઓળખાય છે, જેને શાંતિ અને સૌભાગ્યનું પ્રતીક માનવામાં આવે છે. ભારતમાં પણ હડપ્પા સભ્યતા ના મોહરો પર એક સિંગવાળા જીવની છબી જોવા મળી હતી, જેને કેટલાક લોકો યુનિકોર્ન માને છે. પણ સવાલ એ છે કે શું યુનિકોર્ન સાચે જ અસ્તિત્વમાં હતું કે વિચારો અને કથાનો ભાગ છે? વૈજ્ઞાનિકોનું માનવું છે કે યુનિકોર્નની વાર્તાઓ વાસ્તવિક જીવના પ્રેરિત હોઈ શકે છે, જેમ કે ભારતના ગેંડા જેમના એક સિંગ હોય છે. આ જીવ લગભગ 40,000 વર્ષ પહેલા સુધી પૃથ્વી પર હતા અને તેનો વિશાળ અને તેનો મોટો સિંગ ખરેખર લોકોને હેરાન કરી શકતા હતા. તો પણ યુનિકોર્નની કહાનીમાં જે જાદુ અને રહસ્ય હતું તે કેટલાક સાચા પ્રાણીઓના આગળની વાત લાગે છે. કહેવામાં આવે છે કે યુનિકોર્નને માણસથી દૂર રહેવાનું ગમતું હતું અને સાચા અને ભોળા લોકો સામે આવતા હતા. એને વિચારો વધારે રહસ્યમય બનાવતી હતી. આજે ભલે યુનિકોર્નની કથા છોકરાઓની વાર્તાઓ અને ફિલ્મમાં જોવા મળે છે, પણ આનું મૂળ ઊંડું અને રહસ્યમય છે. આ બસ માણસના કલ્પનાનો જીવ નથી, પણ માણસના સપના અને ઉમ્મીદ ચમત્કારનું પ્રતીક બની ગયું છે. Thanks for watching. અમારો વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.